શું મિત્રો, તમે પણ કોઈ સેકન્ડ હેન્ડ સસ્તા ભાવે સારી એવી કન્ડિશન વાળી ગાડી શોધી રહ્યા હોય તો આવો, આજે હું તમને ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવવાનો છું મિત્રો. ત્રણે ત્રણ મિત્રો ગાડીઓ એકદમ કન્ડિશન વાળી રહેવાની છે. તમારા ખીચાને પરવડે ને એવી કિંમતની ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ આજે બતાવવાનો છું. પહેલી વાર જો અમારી યુટ્યુબ ચેનલની અંદર આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને આવનારા અમારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળતી રહે. મિત્રો, પહેલી ગાડી એકદમ કન્ડિશન વાળી તમારા માટે હ્યુન્ડાઈની i20 sport ગાડી લઈને આવ્યો છું, બરાબર? કન્ડિશન વાળી મિત્રો, એકદમ કન્ડિશન વાળી ગાડી રહેવાની છે. ફ્યુલની વાત કરું ને તમને તો પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ ગાડીની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, કલરની વાત કરું તો પ્યોર વ્હાઇટ કલર મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનો છે. મોડલની મિત્રો વાત કરું ને તો 2014નું ગાડીનું મોડલ રહેવાનું છે. ફર્સ્ટ ઓનરની અંદર મિત્રો ગાડી જોવા મળી જવાની છે. ઇન્સ્યોરન્સ ચાલુ રહેવાનો છે મિત્રો, પીયુસી ચાલુ છે, ઇન્સ્યોરન્સ ચાલુ છે, પાર્સિંગ ગાડીની અંદર ચાલુ રહેવાનું છે, બરાબર? બીજું મિત્રો, ગાડી ફક્ત 80,000 કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે, બરાબર? કોઈ જાતનો મિત્રો ખર્ચો નથી. ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ગાડી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લોકલ પાર્સિંગ એટલે કે GJ 3નું લોકલ પાર્સિંગ પણ ગાડીની અંદર જોવા મળી જવાનું છે, બરાબર? એકદમ કન્ડિશન વાળી ગાડી છે, કોઈ જાતનો ખર્ચો નથી. કેચીસની અંદર મિત્રો એકદમ કોઈ જાતનો સડો નહીં આવે, બરાબર? બીજું મિત્રો, એન્જિનની વાત કરું ને તો એકદમ પેટી પેક કન્ડિશનમાં એન્જિન તમને જોવા ગાડીની અંદર મળી જવાનું છે, બરાબર? ટાયરો મિત્રો ચારે ચાર એકદમ 70થી 80% જેવી નકશીની અંદર ચારે ચાર ટાયરો તમને ગાડીના જોવા મળી જવાના છે, બરાબર? કોઈ જાતનો મિત્રો ખર્ચો નથી. કિંમતની મિત્રો વાત કરું ને તો ફક્ત 3,90,000 રૂપિયામાં તમને ફર્સ્ટ ઓનર વાળી હ્યુન્ડાઈની i20 sport ગાડી આપી દેવાની છે. જો મિત્રો ગાડી ગમતી હોય ને તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. આ ગાડી મિત્રો તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની ડિટેલ માટે ડિસ્પ્લે ઉપર મારો સંપર્ક તમે કરી શકો છો. બીજું મિત્રો, તમે પણ તમારા કોઈ વાહનોની જાહેરાત કરાવવા માંગતા હોય તો અમે તમારા વાહનોની જાહેરાત ફક્ત 100 રૂપિયાની અંદર અમારા વોટ્સએપ ગ્રુપ અને અમારી યુટ્યુબ ચેનલની અંદર કરી આપશું. અમારા વોટ્સએપ ગ્રુપમાં જો મિત્રો તમારે જોડાવવું હોય ને તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જઈ અને લિંક ઉપર ક્લિક કરો અને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ તમે જોડાઈ શકો છો. મિત્રો, બીજી ગાડી તમારા માટે સ્વિફ્ટનો ટુકડો મિત્રો વ્હાઇટ કલરની અંદર લઈને આવ્યો છું, બરાબર? એકદમ મિત્રો કન્ડિશન વાળી ગાડી લઈને આવ્યો છું અને તમારા ખીચાના પરવડે ને એવી કિંમતની મિત્રો ગાડી લઈને આવ્યો છું, બરાબર? મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ગાડી, બરાબર? મોડલની મિત્રો વાત કરું ને તો 2012નું ગાડીનું મોડલ રહેવાનું છે. ફ્યુલની વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સ કીટ ગાડીની અંદર જોવા મળી જવાની છે.
ફોર ઓનર મિત્રો ગાડીની અંદર રહેવાના છે, બરાબર. બીજું મિત્રો, ફીચરની વાત કરું તો ગાડીની અંદર તમને સરસ મજાનું એન્ડ્રોઈડ મ્યુઝિક સિસ્ટમ પણ ગાડીની અંદર જોવા મળી જવાનું છે. પાછળની સાઈડ મિત્રો રિવર વ્યૂ કેમેરા સિસ્ટમ પણ ગાડીની અંદર લગાવેલી જોવા મળી જવાની છે. એન્જિનની વાત કરું તો પાવરફુલ એન્જિન મિત્રો ગાડીની અંદર જોવા મળવાનું છે, બરાબર. બીજું મિત્રો, એસીની વાત કરું તો એકદમ ચિલ્ડ એસી કંપની કન્ડિશનની અંદર ગાડીની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર હેડલાઇટ છે એ માલિક દ્વારા નખાવેલી જોવા મળવાની છે. પાવર સ્ટેરિંગ સરસ મજાનું રહેવાનું છે ગાડીની અંદર. ટાયરોની વાત કરું ને તો ચારે ચાર ટાયરોની કન્ડિશન મિત્રો 65% જેવી નકશીની અંદર ચારે ચાર ટાયરોની કન્ડિશન તમને જોવા મળી જવાની છે. આપણી આ ગાડી મિત્રો ફક્ત 98,000 કિલોમીટર જેન્યુન કંપની રેકોર્ડની અંદર ફરેલી ગાડી રહેવાની છે, બરાબર. એક રૂપિયાનો મિત્રો ખર્ચો છે નહીં ગાડીની અંદર. લઈ જાઓ મિત્રો સ્વિફ્ટનો ટુકડો, વહેલા તે પહેલા સસ્તા ભાવે સારી એવી ગાડી રહેવાની છે, બરાબર. એકદમ ચિલ્ડ એસી રહેવાનું છે, કોઈ જાતનો એસોસરીઝની અંદર ખામી નથી મિત્રો. ઓરિજિનલ એસોસરીઝ ગાડીની અંદર આવવાની છે. કેચીસની વાત કરું તો કેચીસની અંદર મિત્રો કોઈ જાતનો સડો નહીં આવે, બરાબર. સસ્પેન્શનમાં એકદમ ઝીરો અવાજ છે, બરાબર. ઓકે કન્ડિશનમાં સસ્પેન્શન તમને જોવા મળી જવાનું છે. કિંમતની મિત્રો વાત કરું ને તો ફક્ત 2,35,000 રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે. ગાડી ગમતી હોય તો ગાડી રાજકોટની અંદર તમને જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી આજે એવી બતાવવાનો છું તમને કે જે લોકોનું બજેટ ઓછું હોય અને સારી એવી કન્ડિશનમાં ગાડી શોધી રહ્યા હોય તો એ લોકો માટે આજે તમને બતાવવાનો છું હ્યુન્ડાઈની i20 sport ગાડી, બરાબર. પ્યોર ડીઝલ એન્જિનની અંદર મિત્રો ગાડી લાવ્યો છું. ડીઝલ એન્જિન ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. મોડલની મિત્રો વાત કરું ને તો 2013નું ગાડીની અંદર મોડલ જોવા મળી જવાનું છે. કન્ડિશનની વાત કરું ને મિત્રો તો તમે જોઈ શકો છો, એકદમ કન્ડિશનમાં ગાડી રહેવાની છે, બરાબર. સાચવેલી છે, ઘર ઘરાવ ગાડી રહેવાની છે, બરાબર. બીજું મિત્રો, ફ્યુચરની વાત કરું તો જોરદાર ડબલ ટોપ 6 ગિયરની સિસ્ટમ મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાની છે. સરસ મજાના મિત્રો લેધર સીટ કવરો ગાડીની અંદર તમને ગમે ને એવી કન્ડિશનમાં જોવા મળવાના છે. કંપની કન્ડિશનમાં આખી એસોસરીઝ તમને ગાડીની અંદર જોવા મળી જવાની છે, બરાબર. સસ્પેન્શનમાં કોઈ જાતનો અવાજ નથી. બીજું મિત્રો, સેન્ટ્રલ લોકની વાત કરું તો ચારે ચાર સેન્ટ્રલ લોક એકદમ કંપની કન્ડિશનમાં જોવા મળી જવાના છે, બરાબર. ઇન્સ્યોરન્સ, પીયુસી, પાર્સિંગ ગાડીની અંદર મિત્રો ચાલુ જોવા મળી જવાનું છે. એક રૂપિયાનો મિત્રો ખર્ચો છે નહીં ગાડીની અંદર, બરાબર. ઝીરો મેન્ટેનન્સ ગાડી છે, બરાબર. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ચીલ્ડ એસી જોવા મળી જવાનું છે. સરસ મજાના મિત્રો કંપની કન્ડિશનની અંદર મ્યુઝિક સિસ્ટમ તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે, બરાબર. પાવર સ્ટેરિંગ સરસ મજાનું છે. પાવર વિન્ડોની વાત કરું તો ચારે ચાર મિત્રો પાવર વિન્ડો તમને કંપની કન્ડિશનમાં જોવા મળવાના છે, બરાબર.
ટાયરની વાત કરું ને તો મિત્રો, 70% જેવી કન્ડિશનમાં ગાડીના ચારે ચાર ટાયરો તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર GJ 5ની નંબર પ્લેટ પણ તમને જોવા મળી જવાની છે, બરાબર? GJ 5 એટલે મિત્રો ગમે ત્યાં જાય, બરાબર? એ ગાડી એટલે GJ 5, બરાબર? કિંમતની મિત્રો વાત કરી દઉં તો ફક્ત 2,50,000 રૂપિયા ફિક્સ કિંમતની અંદર હ્યુન્ડાઈની i20 sport ડીઝલની અંદર આપી દેવાની છે. સારી એવી માઇલેજ પણ ગાડી આપે છે, બરાબર? પહેલા તે પહેલા મિત્રો, જો ગાડી તમને ગમતી હોય ને તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, આવા જ તે સેકન્ડ હેન્ડ ગાડીઓના વિડીયો જોવા માટે અમારી રાઠોડ બાય એન્ડ સેલને સબસ્ક્રાઇબ કરજો. બીજા બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળતી રહે. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે ડિસ્ક્રિપ્શનમાં જઈ લિંક ઉપર ક્લિક કરજો, જેથી કરીને અમે પણ દરરોજે દરરોજ મિત્રો 3થી 4 ગાડીઓની અપડેટ અમારા વોટ્સએપ ગ્રુપમાં પણ આપતા હોઈએ છીએ. તો જલ્દીથી ડિસ્ક્રિપ્શનમાં જઈ લિંક ઉપર ક્લિક કરો અને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો.